Hello to family, welcome back to my new vlog. અને Family, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે એક મારા નવા વિડીયોમાં. તો Family, અત્યારે સવારના વાગ્યા 6:30 અને Family, અહીંનું વાતાવરણ કંઈક આવું છે, એકદમ મસ્ત મજાનું. Family, અત્યારે વાતાવરણ છે ને એકદમ મસ્ત છે અને આમ થોડુંક છે ને ઠંડુ ઠંડુ મજા આવે. અને Family, હવે વરસાદ તો ગયો હોય એવું લાગે છે, કેમ કે હમણાં આવ્યો નથી વરસાદ. અને બસ Family, ચલો હવે જઈ દુકાને. તો Family, અત્યારે આ જે પેલા છત બતાવી હતી તમને ત્યાં જ આવ્યો છું અને અહીંયા શાયરીનો વિડીયો બનાવવા આવ્યો હતો. શાયરીનો વિડીયો બની ગયો છે Family. અને તમે જો અહીંનું Family વાતાવરણ છે ને, મને આ બેકગ્રાઉન્ડ છે ને Family, આ બેકગ્રાઉન્ડ મને બહુ ગમે છે, કેમ કે એમાં છે ને પાછળ બેકગ્રાઉન્ડમાં શાયરીમાં મસ્ત આવે છે એકદમ. અને તમે મારી Shayari ન જોઈ ને તો ઇન્સ્ટાગ્રામમાં જાઓ અને જોઈ લો, નીલકે 5112 કરીને આપણું પેજ છે, તો એમાં તમે જાઓ અને Shayari તમે જોઈ લો. અને બસ Family, તો ચલો હવે આપણે દુકાનનું કામ શરૂ કરી દઈએ, કેમ કે ક્યારનું આ બધું શાયરીની બનાવતો હતો, લેટ થઈ ગયો Family. ચલો ફટાફટથી હવે આપણે કામ શરૂ કરી દઈએ. अब तो तुम खुश हो ना? मैंने कॉल मैसेज सब छोड़ दिया। पहले लोग दिल से बात किया करते थे, अब लोग मूड और मतलब से बात किया करते हैं। जो मिल रहा है तुम्हें वही तुम्हारे लिए बेहतर है, ये तुम नहीं जानते, पर देने वाला बखूबी जानता है।
A few moments later.
તો Family, અત્યારે જાઉં છું ઘરે જમવા માટે અને આજે વાતાવરણ બહુ મસ્ત છે Family, તડકો એકદમ મજા આવે. ચલો Family, આ પતલી ગલીમાંથી આપણે જવાનું છે અને અત્યારે Family એવું છે ને કે બિલ ભરવા જવાનું છે પાછું, તો એટલે આ ગલીમાંથી જવાનું હોય. ચલો Family, જાઓ હવે ઘરે, ભૂખી લાગી ગઈ છે, ફટાફટથી જાઓ ઘરે હવે. તો Family, અત્યારે ચલો ઘરે થોડુંક ફ્રૂટ લઈ જઈએ. તો Family, ઘરે આવી ગયો છું અને બેન અમારા જોઈ છે મોબાઈલ. જમી લીધું?
નહીં.
બાકી છે?
હા, જમી લીધું છે.
કોટાડી. હા, ખોટું કેમ બોલે છે?
આપણે આજે સ્ટેશને જવાનું છે.
હા, સ્ટેશને જવાનું છે Family, થોડીક નાની મોટી દિવાળી આવે છે તો ખરીદી કરવા. અને ચાલો Family, હવે ફટાફટથી પહેલાં તો જમી લઉં.
પપ્પા, જા બાઈની આવે ત્યારે ઘૂમવા જવાનું છે આપણે.
હા. હે?
હા.
ઓકે, ચલો Family, જમી લઈએ ફટાફટથી હવે.
2,000 years later.
તો Family, અત્યારે જાય છે બજારમાં અને રિશ્વાને એના મમ્મી આગળ આગળ. ચાલો Family, હવે જાય બજારમાં અને આ સામાન દેવાનો છે.
તો Family, માર્કેટમાંથી બીજું તો કંઈ નહોતું લેવાનું અને લઈને આવી ગયા. અને ગરમી લાગતી હતી તો સોડા લઈ લીધી, જીરું સોડા. અને રિશ્વાની તો જો જો મારી પહેલાં જો ડોકાય, જો ડોકાય, મારી પહેલાં આગળ નીકળી ગયા હતા. હું સોડા લેવા ઊભો રહ્યો હતો ને એટલે. તો ચલો Family, હવે ઘરે જઈએ, થોડીક વાર આરામ કરીએ અને પછી જવાનું છે દુકાને. તમને બતાવું છું ઘરે કે ઓઇલ બોટલ લીધી છે એ બતાવું તમને હમણાં. તો Family, જો આ ઓઇલ બોટલ છે, આપણે હમણાં લઈ લઈએ. જો Family, આ ઓઇલ બોટલ લીધી છે, છાજેર કંપનીની છે Family. આપણે કાંઈ પ્રમોશન નથી કરતા, પણ આ તો બોટલ સારી હતી, લઈ લીધી, સ્ટીલની છે એટલે સારું. અને ચલો Family, હવે છે તો હમણાં થોડી વાર દુકાને જાઓ. Bye bye. તો Family, અત્યારે જાઉં છું દુકાને.
One eternity later.
તો Family, અત્યારે દુકાન વધાવી અને હવે જાઉં છું ઘરે. Family, અત્યારે ઘરે આવી ગયો અને રિશ્વાને છે ને જા વેફર હું લાવ્યો એના માટે, બરોબર Family? હે, તો અત્યારે એક તો જમી હોય, બરોબર છે. તો મેં એને એમ કીધું કે તું એટલી બધી નહીં ખા, બે બે ત્રણ ખા. તો આમ જો જો બારી બબલી બેઠી હતી એમ રીસાણી આ તો. એ રિશ્વા, Family, રિશ્વા અને રીસાણી કેવું મેચ થઈ ગયું. આ રિશ્વા રીસાણી છે ભાઈ. જો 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 દેખે જો. આ છોકલી, સામું તો દેખ. આલે પૂરી ખાવી છે, પૂરી ખાવી છે. જો જો આમ જો આમ જો આમ જો તમે Family, જો આ છોકરી તો છોકરાઓના Family છે ને નખરા બહુ વધતા જાય હો દિવસે તારે. હે ને ખાવી હોય તો બે ત્રણ આપું. જો ખોટું ખોટું ખાય છે, સાચું સાચું બે ત્રણ આપું છું તો એ નથી ખાવી Family એને. ચલો Family, તો બધું હાલ્યા કરશે. હવે જમવામાં આજે જો આ શું બનાવ્યું છે. હા Family, તમે બીજું કાંઈ આડું અવળું નહીં સમજતા, આખા કાંદા છે, કાંદાનું શાક છે Family. જો કાંદા છે Family, કાંદા. હા જો Family, કાંદા છે, પછી પાપડ છે, રોટલી છે. ચલો Family, હવે ફટાફટથી જમી લઈએ અને રેશમાને વેફર આપી દીધી, મજા કરે પછી. ચલો જમી લો Family હવે.